નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદરમાં નવનિયુક્ત થયેલ પીઆઈ આરએસ પટેલ દ્વારા શહેરમાં ટ્રાફિકની મેગા ડ્રાઈવ યોજવામાં આવી. વિસાવદર પોલીસના નવનિયુક્ત પીઆઈ આરએસ પટેલ દ્વારા વિસાવદર શહેરમાં ટ્રાફિક ડ્રાઈવ કરેલ, જેમાં શહેરમાં આડેધડ વાહન પાર્ક કરેલ ટુ વ્હીલ તેમજ એસટી બસ સ્ટેશનમાં ટ્રાફિકને અડચણરૂપ થતી ઓટો રિક્ષા સહિત ટોટલ 35 વાહનોને ટ્રાફિક નિયમ મુજબ દંડ કરવામાં આવ્યો હતો. ત્યારે વિસાવદર પીઆઈ દ્વારા વાહન ચાલકોને કડક સૂચના પણ આપવામાં આવી હતી કે ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે પોતાના વાહનો રાખવા નહીં, તેમજ ટ્રાફિકના નિયમ ચુસ્તપણે પાલન કરવું. અને પીઆઈ એસઆર દ્વારા વાહન માલિકોને તાકીદ કરી હતી કે મેગા ટ્રાફિક ડ્રાઈવમાં આ અંતર્ગત કોઈ પણ વાહન પોતાનું આડેધડ પાર્ક કરવાની કોઈ પણ જગ્યાએ મૂકીને જતું રહેવું નહીં. પોતાને જ્યાં યોગ્ય લાગે અને જ્યાં કોઈને અડચણરૂપ ન થાય તે રીતે જ આ જે વાહનો છે તેને પાર્ક કરવા, જેથી કરી આમ જનતાને પણ તકલીફ ન પડે અને પોલીસને પણ કોઈ પણ પ્રકારના કાયદાનો ઉપયોગ કરી અને લોકોને દંડ કે કંઈ ના કરવું પડે તે માટે થઈ લોકોને સમજાવવામાં આવ્યા હતા કે જેમ બને તેમ લોકો ટ્રાફિક સેન્સને સમજ થાય અને ટ્રાફિક સમસ્યા દૂર થાય તે માટે પોલીસને સહયોગ આપે.